ભરૂચના ઝાડેશ્વર ખાતે આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીની અધ્યક્ષતામાં ભરૂચ લોકસભા કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. સંમેલનમાં મોદી સરકારના પ્રજાહિતના કાર્યો વિશે સંવાદ થયો, સાથે ભારતીય જનતા પાર્ટી ફરી કેસરિયા કરે એ વિશે કાર્યકર્તાઓને આવાહન કર્યું. આ સંમેલનમાં ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, લોકસભા પ્રભારી અજયભાઈ ચોકસી, લોકસભા સંયોજક યોગેશભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ નિશાળિયા, ભરૂચ જિલ્લા પ્રભારી અશોકભાઈ પટેલ, નર્મદા જિલ્લા પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા, વાગરા વિધાનસભા ધારાસભ્ય અરુણસિંહ રાણા, જંબુસર વિધાનસભા ધારાસભ્ય ડી કે સ્વામી, ભરૂચ વિધાનસભા રમેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વર વિધાનસભા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ઝઘડિયા વિધાનસભા ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, કરજણ વિધાનસભાના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, પૂર્વ રાજ્યસભા સાંસદ ભરતસિંહ પરમાર, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મોતીલાલ વસાવા, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા, જંબુસર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, વિધાનસભાના પ્રભારીશ્રીઓ, વિસ્તારકશ્રીઓ, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ તેમજ સૌ સંગઠનના હોદ્દેદાર અને આગેવાનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.